હેલો એવરીવન, આજે જે આપણે ટોપિક ભણવાનો છે ગુજરાતના લોકનૃત્ય ભણવાના છે. હવે એમાં ભરતનાટ્યમ પણ આવી જશે, કથક પણ આવી જશે. તો સાહેબ પ્રશ્ન તો એવો ઉદ્ભવ, સાહેબ આપણે ભરતનાટ્યમ તો દક્ષિણ ભારતનું નૃત્ય છે, એ ગુજરાતના લોકનૃત્યમાં શા માટે આવશે? કારણ કે જો ભરતનાટ્યમનો વિકાસ ગુજરાતના સ્થળોમાં પણ જોવા મળે છે. ઇતિહાસમાં તમે જોવો છો તો વસ્તુપાળ અને તેજપાળ છે, તો એના જૈન દેરાસરો છે, તો એમાં પણ ભરતનાટ્યમના શિલ્પકારો જોવા મળે છે. તો મતલબ કે અહીંયા પણ ભરતનાટ્યમ ગુજરાતમાં પણ હતું. તો આ વિકાસ ગુજરાતમાં પણ મહદઅંશે થયેલો છે. તો આપણે ગુજરાતમાં ભરતનાટ્યમ શું છે ને એ પણ ભણવાનું છે. એટલે ક્લાસની દરેક એક્ઝામમાં કોઈ પણ ટોપિક પૂછાઈ શકે, જેના માટે તમે આ મારો વીડિયો જોઈ શકો છો. જેમાં સૌથી પહેલાં આપણે ભણીએ કે મોહેન્જો દડો છે એનું જે હડપ્પા સ્થળ છે, બરાબર છે, હડપ્પા અને મોહેન્જો દડો ત્યાંથી આના અવશેષો મળી આવેલ છે. પહેલો પ્રશ્ન યાદ રાખવાનો છે કે લોકનૃત્યના અવશેષો ક્યાંથી મળેલા છે, પહેલો પ્રશ્ન એવો ઉદ્ભવશે. તો એ પ્રશ્ન આપણે યાદ રાખવાનો છે મોહેન્જો દડો. પછી આજે લોકનૃત્ય છે એના નિયમો ક્યારથી બન્યા? કારણ કે પહેલા તો ખાલી એમને નૃત્ય થતા, પછી એના સ્ટેપ વાઇઝ, દાખલા તરીકે ભરતનાટ્યમ નૃત્ય છે ને તો એના સાત સ્ટેપમાં થાય. પહેલા સ્ટેપમાં દેવી દેવતાનું પૂજન કરવામાં આવે છે, બીજા સ્ટેપમાં એક્સપ્રેશન, આંખોના એક્સપ્રેશન, એમ દરેકે દરેક એક્સપ્રેશન સાથે સ્ટેપ વાઇઝ કરવાનું છે ભરતનાટ્યમ. એવા નિયમો ક્યાંથી નક્કી થયા? તો કૌટિલ્ય અને પાણીની આ બે ઋષિમુનિઓના સમયમાં આના નિયમો નક્કી થયા દરેક નૃત્યના, કે આ નૃત્ય છે આ રીતે કરવાનું રહેશે. એના પછી આપણે જોઈએ કે નૃત્ય કળાનો આધાર ગ્રંથ કયો છે. પ્રશ્ન બહુ મહત્વનો છે ને પૂછાય છે પરીક્ષામાં કે દરેકે દરેક નૃત્ય છે એનો આધાર ગ્રંથ કયો છે, તો નાટ્યશાસ્ત્ર આપણે યાદ રાખવાનું છે. અને બીજું એક રાખવાનું યાદ રાખવાનું છે અભિનવ દર્પણ, જે ભરતનાટ્યમનું છે, હું તમને કહીશ. આપણે સૌપ્રથમ ચાલુ કરીએ પહેલું નૃત્ય ભરતનાટ્યમ. હવે સ્ટાર્ટ કરું છું ટોપિક ભરતનાટ્યમ. તો ભરતનાટ્યમમાં આપણે બે ઋષિમુનિઓના યાદ રાખવા છે, બે વ્યક્તિના નામ યાદ રાખવાના છે ઋષિમુનિના. એક છે ભરત મુનિ અને બીજો છે નંદિકેશ્વર. હવે નંદિકેશ્વર છે એને અભિનવ દર્પણ, બરાબર છે, આ ગ્રંથ લખેલો છે. અને જે મેં તમને પહેલું નામ કીધું ભરત મુનિ, એને નાટ્યશાસ્ત્ર નામનો ગ્રંથ લખેલો છે, જે મુખ્ય આધારસ્તંભ છે. તો બે બે પૂછાઈ શકે. પ્રશ્ન કેવો નીકળે કે અભિનવ દર્પણ છે એ કોની સાથે સંકળાયેલો ગ્રંથ છે? તો નૃત્ય સાથે છે. એમ પણ પ્રશ્ન પૂછાય કે નંદિકેશ્વર છે એને કયો ગ્રંથ લખેલો છે, એમ પણ પ્રશ્ન પૂછાઈ શકે. બરાબર, તો આ બે બે યાદ રાખવાનું છે. પછી હવે ભરતનાટ્યમના અવશેષો ક્યાંથી મળેલા છે એવો પ્રશ્ન પૂછાય તો યાદ રાખજો, ભરતનાટ્યમના અવશેષો મોહેન્જો દડામાંથી મળેલા છે. કેવો અવશેષ મળેલ છે કે એક મહિલા છે એ નૃત્ય કરતી હોય છે, કેવાનું કે ભરતનાટ્યમ નૃત્ય કરતી એવી એક એની શિલ્પકલા, એક એક મૂર્તિ મળી આવેલી છે. એટલે પ્રશ્ન પૂછાય કે ભરતનાટ્યમના અવશેષો ક્યાંથી મળી આવેલા છે. પછીનો પ્રશ્ન એવો નીકળે કે આનો ઉદ્ભવ ક્યાંથી થયો? મેન પ્રશ્ન છે, આ પૂછાય છે ઘણી વખત કે ભરતનાટ્યમનો ઉદ્ભવ ક્યાંથી થયો, વિકાસ ક્યાંથી અને અવશેષો ક્યાં મળ્યા, ત્રણે ત્રણ પ્રશ્નો પૂછાય છે. તો એનો મુખ્ય ઉદ્ભવ છે એ તમિલનાડુ, આપણે રાજ્ય યાદ રાખવાનું છે. પણ જો જિલ્લો પૂછાય કે તમિલનાડુના કયા જિલ્લામાંથી ભરતનાટ્યમનો વિકાસ થયો, તો આપણે જિલ્લો યાદ રાખવાનો છે તાંજોર જિલ્લો. ઓકે, એના પછી આપણે જોવાનું છે કે ભરતનાટ્યમ છે તો એમાં મુખ્ય ચાર ભાઈઓ છે ને એને ઘણો બધો ફાળો આપેલો છે. એ ચાર ભાઈઓના નામ હું તમને કહું તો એક ચિન્નૈયા છે, એક પોનૈયા છે, એક નંદીવંશમ છે અને એક છે વડીવેલુ. એમાં જે વડીવેલુ છે ને એને વાયોલિન નામનું વાદ્ય આમાં એડ કર્યું ભરતનાટ્યમ, બરાબર? એમાં ઘણા બધા વાદ્ય હોય છે, જેમાં વાયોલિન કોણે એડ કરેલું છે એવો પ્રશ્ન પૂછાય તો વડીવેલુ ભાઈ. આ ચાર ભાઈના નામ છે બહુ મહત્વના ફાળે જાય છે. એક છે ચિન્નૈયા, પિનોયા, એક નામ હું જરાક યાદ કરી લઉં કે શિવનંદમ અને વડીવેલુ, બરાબર? એના પછી જોવાનું છે ખાસ કરીને ગુજરાતમાં એનો વિકાસ કેવો થયો. આપણે ભારતનું જોઈ લીધું, હવે ગુજરાતમાં એનો વિકાસ કેવો થયો? તો ગુજરાતમાં ભરતનાટ્યમ છે ખાસ કરીને રાણકી વાવ છે, બરાબર છે, પાટણની, ત્યાંના અવશેષો થોડાક જોવા મળે છે. એના મંદિરો તમે જોવા જાઓ તો ભરતનાટ્યમના નૃત્ય કરતી એવી મહિલાઓના અવશેષો, શિલ્પકારો તમને અહીંયા જોવા મળશે. પછી તમે જોવા જાઓ વસ્તુપાળ અને તેજપાળે જૈન દેરાસરો બનાવેલ છે, એમાં એકસો ને આઠ કરણો છે એ કોતરવામાં આવેલા છે એના મંદિરોમાં. એટલે આપણે ખાસ કરીને કહી શકીએ કે ભાઈ કોના સમયમાં ગુજરાતમાં ભરતનાટ્યમનો વિકાસ થયેલો છે? તો વસ્તુપાળ અને તેજપાળ એના સમયમાં ભરતનાટ્યમનો ગુજરાતમાં વિકાસ થયેલો છે. આ પ્રશ્ન આઈએમપી ગુજરાત માટે ભરતનાટ્યમ. એના પછી આપણે જોઈએ, જો ભરતનાટ્યમ છે ને એના અમુક નિયમો છે. એ નિયમો કેવા છે કે અમુક સ્ટેપ બાય સ્ટેપ પછી બીજું નૃત્ય. એટલે પહેલું સ્ટેપ તમે ભરતનાટ્યમ ચાલુ કરો ને એમાં પહેલું સ્ટેપ શું હોય કે સંગીત વગરનું હોય છે, થોડું થોડું માધ્યમ સંગીત વાગતું હોય મીડિયમ, અને તમારે શું કરવાનું હોય છે, દેવ દેવી દેવતાની સ્તુતિ ચાલુ કરવાની હોય છે અને સાથે નૃત્ય પણ કરવાનું છે. નૃત્ય એવા પ્રકારનું ચાલુ હોય કે તમને જણાય આવે કે આ દેવી દેવતાનું પૂજન કરી રહ્યા છે. એટલે પહેલા સ્ટેપમાં નૃત્ય ધીમું હશે, અવાજ ધીમો હશે અને દેવી દેવતાનું પૂજન થતું હશે. બીજું સ્ટેપ છે એનું નામ છે જાતિસ્વરમ. જાતિસ્વરમ સ્ટેપમાં શું કરવાનું છે કે એનું જે મેલોડી છે ને મુખ્ય ધ્વનિ એડ કરવામાં આવશે અને સાથે સાથે થોડું થોડું માધ્યમ ચાલુ કરવામાં આવશે. એના પછી ત્રીજું સ્ટેપ છે શબ્દમ, વર્ણમ, પદમ, જાવલી, આવા બધા એના સ્ટેપ છે. અને છેલ્લું સ્ટેપ છે થીલાના. થીલાના સ્ટેપ છે ને એ નૃત્યનો અંત છે, બરાબર છે, જેનાથી એ નૃત્ય ભરતનાટ્યમ નૃત્ય છે એ પૂર્ણ અંતિમ સ્વરૂપ જાય છે. તો આવા સાત સ્ટેપ છે એને યાદ રાખવાના. પછી ગુજરાતમાં ભરતનાટ્યમનું આપણે શું જોવા મળે છે, ગુજરાતમાં ભરતનાટ્યમ વિશે કેવા કેવા પ્રશ્નો પૂછાય એની મારે ચર્ચા કરવાની હતી. પહેલો પ્રશ્ન એવો કે ભરતનાટ્યમ ગુજરાતમાં લઈ આવનાર રાજા કોણ? બરાબર, આપણે જોઈજો એમાં પહેલું આપણે નામ જોઈએ તો ગુજરાતમાં વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ, જે તમિલનાડુની તાંજુવર જિલ્લો, મેં તમને ઉદ્ભવ સ્થાન કીધું હતું, તો ત્યાંની નર્તકીઓને ગુજરાતમાં લઈ આવ્યા અને ત્યાંના જે વાદ્યના નિષ્ણાંતો હતા, ગુરુઓ હતા, એને પણ લઈ આવ્યા સાથે સાથે. એમાં એક નામ હતું, એનું નામ છે કુબેરનાથ. તો કુબેરનાથ ગુરુએ છે એનો સૌ પ્રથમ નાટ્યશાસ્ત્ર છે ભરતનાટ્યમ શરૂઆત કરનાર કોણ? તો કુબેરનાથ. ઓપ્શનમાં પૂછાય શરૂઆત એટલે લઈ આવ્યા કોણ? સયાજીરાવ ગાયકવાડ.
પણ આનો જે પ્રથમ ફાળો કોને જાય છે? તો એનું નામ આવશે કુબેરનાથ. ગુજરાતમાં પ્રથમવાર ભરતનાટ્યમનો ઉદય કરનાર કોણ? પ્રશ્ન પૂછે, કુબેરનાથ જવાબ આવશે. એના પછી જોવાનું છે કે આની જે યુનિવર્સિટી હતી, જ્યાં ભરતનાટ્યમ શીખવામાં આવતું ગુજરાતમાં વડોદરા યુનિવર્સિટીમાં, તો એના અધ્યક્ષ સ્થાને હતા અંજની અંજની મેઢ હતા. હવે એના પછી ઓગણીસો ને ઓગણપચાસમાં વિક્રમ સારાભાઈનો થોડોક ફાળો જાય છે. હવે વિક્રમ સારાભાઈ તો સાહેબ લગભગ I think યાદ છે, વૈજ્ઞાનિક ક્ષેત્રે સંકળાયેલા છે. તો આને ભરતનાટ્યમને શું લાગે વળગે? ઓગણીસો ને ઓગણપચાસમાં એને કેરળના એક પુત્રી છે જેની સાથે લગ્ન કરેલા, જેનું નામ છે આપણે મૃણાલી સારાભાઈ, એના પત્ની જે કેરળના હતા, જેને નૃત્યમાં થોડોક અનુભવ હતો, તો એ આવ્યા અને એને શરૂઆત કરી એક સંસ્થાની અમદાવાદમાં, દર્પણ સંસ્થા. યાદ રાખજો, આ પ્રશ્ન પૂછાય છે. ભરતનાટ્યમ માટેની અથવા લોકનૃત્ય માટેની સંસ્થા અમદાવાદમાં કોણે સ્થાપી? તો યાદ રાખવાનું છે મૃણાલી સારાભાઈ, બરોબર છે. અને એ સંસ્થાનું નામ દર્પણ યાદ રાખવાનું રહેશે, જેમાં કથકલી છે, કુચીપુડી છે, ભરતનાટ્યમ છે, બધા નૃત્ય શીખવવામાં આવતા. એના પછી છે બીજી એક સંસ્થા છે નૃત્ય ભારતી સંસ્થા, જે પણ આના માટે જ છે, ભરતનાટ્યમ અને કથકલી માટે, જે કોણે શરૂ કરેલી છે? ઇલાક્ષીબેન ઠાકોર, એના શિષ્ય છે, એને પણ એક ભરત નૃત્યાંજલિ એવું એક ચાલુ કરેલું છે. અને કેરળના ભાસ્કર અને રાધા, આ બે છે મુદ્રા Madras School of the Classical Dancing નામની એક સંસ્થા ચાલુ કરેલી. તો ગુજરાતમાં થોડાક પૂછાય એવા પ્રશ્નો છે.